કોળીયાક ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે ગીતાબેન જગદીશભાઈ સોલંકીનો જંગી બહુમતીથી વિજય થયો. કોળીયાક ગ્રામ પંચાયતની ચૂંટણીમાં સરપંચ પદે ગીતાબેન જગદીશભાઈ સોલંકીનો જંગી બહુમતીથી વિજય થયો. BHAVNAGAR તાલુકાના કોળિયાક ગામમાં સરપંચની રસાકસી ભરી ચૂંટણીમાં અનુભવી અને સારા વ્યક્તિની જંગી લીડથી જીત. દરેક ધર્મના લોકોને સાથે રાખીને, સર્વે સમાજના લોકોને સાથે રાખીને કામ કરતા માટે હંમેશા એક્ટિવ રહેતા સરપંચ તરીકે વિજય બનતા ગામમાં ખુશીનો માહોલ આવ્યો. વિજય બનેલા સરપંચ અને તેમની સાથે તમામ વોર્ડના ચૂંટાયેલા સભ્યોનું કોળિયાક મફતનગર રામાપીરના મંદિરથી વિજય સરઘસ કાઢવામાં આવ્યું હતું, જે આખા ગામમાં મતદારોનો આભાર માનવા વિજય સરઘસ નીકળ્યું હતું. ઠેર ઠેર તેમનું સ્વાગત પણ કરવામાં આવ્યું હતું. ગામના લોકો દ્વારા હાર પહેરાવીને વિજય બનતા બદલ અભિનંદન પાઠવ્યું હતું. સરપંચના પ્રતિનિધિ તરીકે જગદીશભાઈ સોલંકીએ તમામ લોકોને આભાર માન્યો હતો. તેમાં સભ્યોમાં પ્રવીણભાઈ કંટારિયા, અંબાબેન સોલંકી, વિનુભાઈ સોલંકી, અનીસાબેન સરવૈયા, સુરેશભાઈ બોરીચા, ગીતાબેન વલ્લભભાઈ સોલંકી અને બાબુબેન છગનભાઈ કંટારિયાએ આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો.
તાલુકાના કોળિયાક ગ્રામ પંચાયતની અંદર જગદીશભાઈ ચોથી વખત આ ચૂંટણી જીત્યા છે અને લોકોની ચાહના પણ એવી છે કે આ ચોથી વખત એને સરપંચ પદ ઉપર જીતાડ્યા છે. અને જગદીશભાઈ એ ખરેખર નેતૃત્વ કોળિયાકનું એવું કરે છે કે દરેક સમાજને સાથે રાખી નાના મોટા માણસોના દરેકના કામ કરે છે અને હંમેશા જગદીશભાઈને લોકોની ચાહનાથી આવો વિજય મળે એવો ખૂબ ખૂબ આભાર.
2025ની 22 તારીખે ગીતાબેનને જંગી બહુમતીથી મતદાન કરવા માટેના માણસનો ખૂબ ઉત્સાહ હતો અને એમનું પરિણામ 25 તારીખે આવ્યું અને ગીતાબેન જંગી બહુમતીથી ચૂંટાઈ આવ્યા અને બેઉ માણસ આજે 4 ટર્મથી ચૂંટાઈને આવે છે અને એમનું કામ પણ કોળિયાકની અંદર ખૂબ ખૂબ બધાને શાંતિપૂર્વક એમ થાય કે ના ના, અમારા સરપંચશ્રી બહુ જ કોઈનું જે કાંઈ કાંઈ બી હોય તો એનું શાંતિપૂર્વક સાંભળે છે. જે જે લતાની અંદર એમનું કામ હોય એ પણ એ કરે છે અને એમના હાથ સભ્યો પણ અત્યારે ચૂંટાઈને આવેલા છે. બીજા નંબરમાં કે જ્યાં અમારે એક મકવાણાનો ઢોરો કહેવાય છે, ત્યાં આજે 20 વર્ષથી પાણી નહોતું સીડ્યું, ત્યાં અમારા સરપંચ જગદીશભાઈએ અત્યારે ત્યાં આગળ પાણી પહોંચાડ્યું છે અને એ લોકોને બધાને શાંતિ થઈ છે. બીજું કે અત્યારે જગદીશભાઈ ખૂબ ખૂબ અમારા ગામની અંદર કામ કરે છે. કામ કરે તો જ તે 4 ટર્મથી આવ્યા હોય ને, નકર ક્યાંથી આવે? માણસ એક ટર્મ વગર ચૂંટાઈને આવે છે. જેમ મોદી સાહેબ 4 ટર્મથી આવે છે એમ અમારા જગદીશભાઈ પણ 4 ટર્મથી ચૂંટાઈને આવે છે. બીજા નંબરમાં કે જગદીશભાઈને રાતે 12 વાગે બોલાવે પબ્લિકને, કાંઈક બી કામ હોય તો એ 12 વાગે આવીને એ ઊભા રહેશે. એમનો એ ખૂબ ખૂબ આભાર છે પબ્લિકને કે અને હવે પણ આ કોળિયાકનું કામ કરશે ખૂબ ખૂબ એવી મને ખાતરી છે. તે બદલ હું એમનો ખૂબ ખૂબ આભાર માનું છું.
BHAVNAGAR તાલુકાના કોળિયા ગામની ગ્રામ પંચાયતની ચૂંટણી ગત તારીખ 22ના રોજ જે યોજાયેલ, એમાં ગીતાબેન જગદીશભાઈ સોલંકી સંપૂર્ણ ગામનો અભૂતપૂર્વ સાથ અને સહકારથી જંગી બહુમતી ચૂંટાયેલ છે. આ ચોથી ટર્મના વિજેતા ઉમેદવાર છે. એ સાત સભ્યો સાથે એ ગ્રામ પંચાયતની અંદર ચૂંટાઈને આવેલ છે. તેમજ ગામના તમામ નાના મોટા પ્રશ્નો અનુલક્ષીને કાંઈ રાતે હોંકારો પણ આપે છે અને વ્યવસ્થિત કાર્ય કરે છે અને ગામ લોકોનો અભૂતપૂર્વ વિશ્વાસ પ્રાપ્ત કરે છે.